હોય છે ત્યારે તે નિમિત્તે સ્વામી વિવેકાનંદનું રમત ઉત્સવ માટે આયોજન કરવામાં આવ્યું હોય છે. ત્યારે હિંમતનગરના હડિયોલ ગામની નાચિકેત વિદ્યાલયમાં આજથી 2 દિવસીય રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો અત્યારના બાળકો મોબાઈલ, ટીવી અને લેપટોપમાં વિવિધ ગેમ્સ રમતા હોય છે, તો મોબાઈલમાં કાર્ટૂન્સ કે અન્ય રીલ્સ જોઈને સમય પણ બગાડતા હોય છે. ત્યારે હડિયોલની વિદ્યાલયમાં બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓ બહાર નીકાળી પારંપરિક જૂની રમતો રમાડી પ્રોત્સાહન વધારવામાં આવી રહ્યું છે. સ્વામી વિવેકાનંદ રમત ઉત્સવ દ્વારા જે જૂની રમતો છે, જેમ કે લીંબુ ચમચી, બ્લોક સેટ, લોટ ફૂંકણી, ખોખો, સંગીત ખુરશી, મગફળી ફોલવાની અનેક રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. આ રમતોમાં એક બાળક તો પોતાના મિત્રો સાથે રમે છે અને પોતાની ટીમને જીતાડવાનું અને એકબીજાને ચીયરઅપ કરવાનું પણ શીખતા હોય છે. ત્યારે હાર જીત કઈ રીતે મેળવવી અને તેને કઈ રીતે પચાવવી એ પણ અહીં શીખવવામાં આવે છે, જેના થકી બાળકોનો શારીરિક પણ વિકાસ વધે છે અને ગ્રુપમાં રહીને એક નહીં પણ પૂરેપૂરી ટીમને જીતાડવા માટે પણ પ્રયાસ કરતા હોય છે, તો અન્ય બાળકો પણ ખેલાડીઓનું પ્રોત્સાહન વધારતા હોય છે.
સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે જ્યારે Gujarat ની અંદર રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી થઈ રહી છે, રમતોત્સવ એમાં આપણે ઇન્વોલ્વ કરેલો છે. આજે અમારી સ્કૂલની અંદર નાચિકેત વિદ્યાલય હડિયોલમાં બાળકો આજે શારીરિક રમતો રમવા માટે પ્રેરાય તે માટે કરીને, અને બીજું મહત્ત્વની વાત એ છે કે હાલ બાળકો જે લેપટોપ અથવા તો મોબાઈલની અંદર જે ગેમ રમે છે તેના કરતાં મેદાનમાં આવીને પોતાની રીતે શારીરિક થોડી કસરત પણ થાય અને એ ગેમ રમે એના માટે કરીને આયોજન કરેલું છે. મુખ્ય વાત એ છે કે હાલ ધીમે ધીમે જૂની રમતો જે આપણી છે તે વિસરાતી જાય છે, જેવી કે લીંબુ ચમચી, ફુગ્ગા ફોડ, લોટ ફૂંકણી, આવી ઝીણી ઝીણી રમતો છે. નાની નાની આપણી દ્રષ્ટિએ બહુ નાની લાગે પણ બાળકોની દ્રષ્ટિએ બહુ મોટી રમતો છે. તે ગ્રાઉન્ડની અંદર રમે, સમૂહની અંદર જે રમત રમે એમાં કોઈક વિદ્યાર્થીને હાર પચાવવાની આવે, કોઈકને જીત પચાવવાની આવે, એટલે આ બંને હાર અને જીત પચાવવાની જે એની જે છે તે પણ અહીંયા કેળવાય છે અને મોબાઈલથી થોડા દૂર રહી અને શારીરિક રમતો મેદાનમાં રમતા થાય તેના માટેનું એક આયોજન કરેલું છે. આજનો દિવસ, કાલનો દિવસ, 2 દિવસે વિદ્યાર્થીઓ અહીંયા જ છે, એમનું જમવાનું પણ અહીંયા ગોઠવેલું છે અને રમતો બધા રમશે, આનંદ કરશે, મજા કરશે.
આજે શ્રી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે મારી સ્કૂલની અંદર 2 દિવસનું સ્પોર્ટ ડેનું આયોજન કરેલું છે, જેની અંદર ટોટલી સ્ટાફ પછી વિદ્યાર્થી મિત્રોની સાથે રહી અને અલગ અલગ પ્રકારની ઘણી એવી રમતો રમી અને બાળકોની અંદર જે જૂનવાણી રમતો છે એને જાગૃત કરી અને મોબાઈલની અંદર જે છોકરાઓ અત્યારે વળી રહ્યા છે તે તરફ એમને સ્પેશિયલી ઉદ્દેશ રહે કે મોબાઈલ ન લેવો અને ગેમ છે જેવી કે બ્લોક વોક છે, વોટર પાસ છે, દડામાર, ખોખો, કબડ્ડી, સંગીત ખુરશી એમ કરીને અનેક રમતો રમાડી અને છોકરાઓને મોબાઈલ પ્રત્યેનું ધ્યાન ન રહે તે પ્રત્યે એમને શારીરિક માનસિક રીતે રમત રમી અને પોતે પોતાના મિત્રો સાથે રહી અને ટીમને જીતાડી અને પોતે ઉત્સાહ જાગૃત કરે છે.
22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ મહોત્સવ યોજાવા જઈ રહ્યો.